મનુષ્યના જીવનમાં અનેક સમસ્યાઓ છે અને જ્યારે તે ભગવાનને સમસ્યા દૂર કરવા માટે પ્રાર્થના કરે છે કે પછી મંત્ર જાપ કે પૂજા પાઠ કરે છે, ત્યારે આશા રાખે છે કે ભગવાન તેની સમસ્યા જરૂરથી દૂર કરશે અને વિવિધ ફળ પ્રદાન કરશે. પણ શું આપને ખ્યાલ છે કે વિવિધ ફળની પ્રાપ્તિ માટે અલગ અલગ દેવી દેવતાઓની ઉપાસનાનો મહિમા શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યો છે? ત્યારે આજની ખાસ વાતમાં જાણીએ કે વિવિધ ફળ શ્રુતિ કે સમસ્યા માટે કયા દેવ સ્વરૂપની કરવી ઉપાસના. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે છે એમાં કઈ વસ્તુ માટે કયો પાઠ કરવો શુભ ગણાય છે? કેમ કે હમણાં એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, ઘણા બધા હું પાઠ કરું છું, મહામૃત્યુંજયના મંત્ર જાપ કરું છું, હું હનુમાન ચાલીસા કરું છું, ગાયત્રી મંત્ર કરું છું, હું આ કરું છું, એને ઘણું બધું કીધું, પણ કે મને ખબર નથી કે આ પાઠ કરવાથી એનો ફાયદો શું થાય છે. શાસ્ત્રમાં પણ એવું કહ્યું છે કે દરેક દેવતાઓની પાસે અલગ અલગ તાકાત છે અને એ વસ્તુ માટે થઈને તે દેવનાની દેવતાની જો આરાધના કરવામાં આવે તો એ વિશેષ લાભદાયી છે. હવે રહી વાત જે વ્યક્તિના જીવનમાં શક્તિની પ્રાપ્તિ જોઈએ છે. શક્તિ એટલે બોલવાની શક્તિ, ચાલવાની શક્તિ, દિમાગની શક્તિ અને શારીરિક શક્તિ. ઘણા આપણે કહેતા હોય કે ભાઈ શરીરમાં બહુ બધા રોગ થઈ ગયા છે ને હવે હું ચાલી નહીં શકું, હવે મારામાં શક્તિ નથી. ઘણા લોકોને બહુ ડર લાગી જાય છે, ભય લાગી જાય. અને એવું કહેવાય છે કે જ્યારે ડર આવી જાય ને જીવનમાં એટલે વ્યક્તિ હારી જાય છે. પણ જે નીડર હોય ને, એક માણસ સોને પાછા પાડે, પણ જો માણસ હારી જાય ને તો બધેથી ભાગતો ફરે છે. અને શક્તિ કોણ આપે? તો શક્તિ પાસે શક્તિની ઉપાસના કરવી જરૂરી છે. એવું કહેવાય છે કે આદિગુરુ શંકરાચાર્યની વાત મને યાદ આવે છે. એવું કહેવાય છે કે શંકરાચાર્યએ જ્યારે શિવની આરાધના કરી હતી, શિવજીની પૂજા બહુ જ કરતા હતા, પણ એક દિવસે શંકરાચાર્યની પરીક્ષા સ્વયં માતાએ લીધી છે, શક્તિ લીધી છે. કેમ કે શંકરાચાર્ય શિવની ઉપાસના કરતા હતા, આદિ શંકરાચાર્ય. ત્યારે જ્યારે શંકરાચાર્યની વૃદ્ધ અવસ્થા આવી ત્યારે પાણી પીવતું ત્યારે માતાજી એક બાલક બાલકનું સ્વરૂપ લીધું હતું, દીકરીનું સ્વરૂપ લીધું હતું માતાજીએ. ત્યારે શંકરાચાર્ય કહે છે કે બેટા મને આ પાણી આપ. ત્યારે એ દીકરી કહે છે કે તમે જાતે લઈ લો. તો કહે છે કે મારામાં શક્તિ નથી. અને ત્યારે તે દીકરી કહે છે કે શક્તિ માટે શક્તિની આરાધના કરવી જરૂરી છે. એટલે આપણે આરતીમાં કહ્યું છે જય આદ્ય શક્તિ. આદ્ય શક્તિ એટલે કે બહુ જૂની શક્તિ, જૂની તાકાત, નવ દુર્ગાની તાકાત છે એ આદ્ય શક્તિ. અને શંકર જગતગુરુ શંકરાચાર્ય એવું કહેવાય છે કે ત્યારે પછી દેવીની આરાધના કરી છે, શક્તિની ઉપાસના કરી છે. એટલે શિવ અને શક્તિ, શિવજી પણ શક્તિ વગર અધૂરા છે. શિવ શિવ ઘણી વખત આપણે જોઈએ તો શિવજીનું અર્ધનારેશ્વર સ્વરૂપ જે છે એમાં એક અડધો અંગ શિવ છે અને અડધો અંગ શક્તિ છે, જગદંબા. તો વ્યક્તિના જીવનમાં જ્યારે બહુ બધી તકલીફ પડે, શક્તિ ના હોય, ત્યારે શક્તિ માટે મા ભગવતીની, માતાજીની પૂજા કરવી જોઈએ, શક્તિની ઉપાસના કરવી જોઈએ. અને શક્તિની ઉપાસના કયા ગ્રંથમાંથી મળે? તો શક્તિની ઉપાસના જો સૌથી વધારે તમને મળતી હોય તો માતાજીનો એક પાઠ છે જેને કહેવાય સપ્તશતી, સપ્તશતી ચંડી પાઠ. સપ્તશતી ચંડી પાઠ જે છે નામનો જે ગ્રંથ છે, જો એ સપ્તશતી ચંડી પાઠનું જો તમે વાંચન કરવામાં આવે છે તો અપાર બલ, અપાર શક્તિ મળે છે. જે ચંડી પાઠની અંદર માતાજીએ જે જે રાક્ષસોનો સંહાર કર્યો છે અને જે જે દેવીઓએ પોતાની શક્તિનો પરિચય આપ્યો છે તેને કહેવાય સપ્તશતી ચંડી પાઠ. એમાં શ્લોકમાં લખ્યું છે કે કાલીનો મંત્ર છે, ખડગમ ચક્ર ગદે સુધા પબ્રિકા શૂલમ ભૂષંડી શિરા શંખમ સન્નદધિ કરે શ્રીનામ સર્વાંગ ભૂષાવૃતામ નીલાસ્મદ્યુતિ મત્સ્યપાદશિકામ સેવે મહાકાલિકામ યામ સ્પમ સોપિદે હરો કમલજો હંતુમ મધુમ કૈટભમ. માતાજીનો જે છે એ કાલીનો આ શ્લોક હતો. અને આવા શ્લોક માતાજીના સાતસો શ્લોક જેમાં સમાયેલા છે તે ગ્રંથનું નામ છે ચંડી પાઠ, જેને સાતસો શ્લોક એની અંદર છે, તેર અધ્યાય છે અને સાતસો શ્લોક છે. જે વ્યક્તિ આનું વાંચન કરે છે, આનો ઘરની અંદર પાઠ કરે છે, એના જીવનમાં એવી શક્તિ મળે છે કે વ્યક્તિ જીવનમાં ક્યાંય ડરતો નથી. અને શક્તિ માટે શ્રેષ્ઠ પાઠ જેને ચંડી પાઠ કહેવામાં આવે છે. ખાસ કરીને નવચંડી યજ્ઞ આપણે ઘણીવાર કરીએ તો નવચંડી યજ્ઞ કરવાનું કારણ એ છે કે એના જે મંત્ર જે છે, ઘણી વખત એવું થાય કે મંત્રમાં અશુદ્ધિ ના હોવી જોઈએ. મંત્ર જેવો શુદ્ધ હોય તો એવું જ એને પરિણામ આપે છે કે જેવું બોલો છો અંદર એક એક સ્પષ્ટ શબ્દમાં લખ્યું છે કે આ દેવીએ આ રાક્ષસનો આ રીતે સંહાર કર્યો. કેમ કે શબ્દ બોલવામાં, મંત્ર બોલવામાં ભૂલ ના થાય એટલે શાંતિથી પાઠ કરવાનો ચંડીપાઠ, બહુ ઉતાવળ નહીં કરવાની. પણ શાંતિ તમે જ્યારે ચંડીપાઠ કરો છો ત્યારે એના મંત્રની એક તાકાત એવી હોય છે, ગર્જ ગર્જ ક્ષણ મૂઢ મધુ યાવત પીવા મયાત્વ હતે તેવા ગર્જે છે ને ત્યાં સુધી દેવતા. એક એક મંત્રની જે તાકાત જે છે અદ્ભુત છે. તો શ્રેષ્ઠ ચંડીપાઠ જો કરવામાં આવે તો અતિશય શક્તિની પ્રાપ્તિ થાય છે. વાત કરવી છે મનની શાંતિ. જે લોકોના મન બહુ વિચલિત રહેતા હોય, બહુ ટેન્શન રહેતા હોય, એ લોકોએ શું કરવાનું? એ લોકોએ ખાસ કરીને ગીતાનો પાઠ કરવો. ગીતાનો પાઠ કરવાથી મનની શાંતિ મળે છે. અને બીજા નંબરની વસ્તુ, ચંદ્રદેવનો પાઠ કરવો. ગીતાનો પાઠ અથવા ચંદ્રદેવનો પાઠ કરવાથી વ્યક્તિના મનની શાંતિ મળે છે. ચંદ્રદેવનો એક સ્તોત્ર આવે છે, ચંદ્ર સ્તોત્ર. એમાં ચંદ્રસ્ય શૃણુનામાની શુભદાની મહેપતે યાની સુતા નરણ દુઃખ મુચ્યતે નાત્ર સંશય સુધાકર સોમસ્ત ગ્લોરત્ન કુમુદ પ્રિય લોકપ્રિય સુપ્રભા ચંદ્રમા રોહિણી પતે શશી હિમકરો રાજા દ્વિજરાજો નિજાકર અતય સુતે રોષ દિશકલાની. કેમ કે મને તો કંઠસ્થ છે, બોલવાનું ચાલુ કરીશ એટલે વારાફરતી શ્લોકો નીકળશે. પણ તમારે ખાલી એટલું યાદ રાખવાનું કે જો તમને મનની શાંતિ જોતી હોય તો ગીતા ગીતા જે આવે છે શ્રીમદ ભગવદ્ ગીતા, ગીતાનો પાઠ કરો, રોજ એક એક અધ્યાય બોલો, મનની શાંતિ મળશે. અને બીજો ઉપાય કે ચંદ્રદેવનું જે સ્તોત્ર છે અથવા ચંદ્રદેવના જે નામ છે એ નામને બોલવાથી પણ મનની શાંતિ મળે છે. હવે આગળ વાત કરીએ યશ, માન અને પ્રતિષ્ઠાની. જે લોકોના જીવનમાં બહુ જસ મળતો નથી, માન મળતું નથી, તો તેવા વ્યક્તિ ખાસ કરીને રામચરિત માનસનો જો પાઠ કરવામાં આવે તો એ લોકોને યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. અને બીજા નંબરની વસ્તુ, અથવા સૂર્ય ભગવાનનો જે સ્તોત્ર આવે છે સૂર્ય સ્તોત્ર, સૂર્ય સ્તોત્ર બોલવાથી પણ યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. જે લોકોના ઘરમાં, પરિવારમાં બહુ ક્લેશ થતા હોય, ક્લેશ ઝઘડા થતા હોય, તો ઝઘડા ક્લેશને નષ્ટ કરવા માટે નારાયણની પૂજા શ્રેષ્ઠ છે. મહિનામાં એક વખત પોતાના ઘરની અંદર સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી એ ક્લેશ જે થતા હોય એ નષ્ટ થાય છે. કેમ કે શાસ્ત્રમાં એવું લખ્યું છે, પ્રણતઃ ક્લેશનાશાય કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને. પછી લખ્યું છે પ્રણતઃ ક્લેશ, ક્લેશ થતા હોય તો પ્રણતઃ ક્લેશ નાશાય, એનો નષ્ટ કરે છે. ગોવિંદાય નમો નમઃ. ભગવાન ઠાકોરજીની પૂજા પાઠ કરવાથી અથવા સત્યનારાયણ ભગવાનની દર મહિને એક વખત કરવા કથા કરવાથી ઘરમાં શાંતિ મળે છે, ઝઘડા ઓછા થાય, એના માટેનો ઉપાય.
હવે બાધા, ઘણા લોકોના જીવનમાં બહુ બાધા રહી ગઈ હોય અને બાધામાંથી બાધા ભૂલી ગયા હોય તો તે લોકોએ ખાસ કરીને બજરંગ બાણનો પાઠ કરવો. બજરંગ બાણનો પાઠ કરી શકાય. બીજા નંબરની વસ્તુ એક શ્લોક છે, સર્વા બાધા પ્રશમનમ ત્રૈલોક્યસ્યાખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમ મસ્મદ્વૈરી વિનાશનમ. આ શ્લોક આવશે જે બાધામાંથી મુક્તિ અપાવવામાં. અને બીજો બજરંગ બાણનો પાઠ. ઘણા લોકો કે શાસ્ત્રીજી આ બાધાવાળો શ્લોક અમારે રહી ગયો, તો હું તમને કહી દઉં, જો તમે મહેનત થોડી કરવાની એટલે મળી જાય છે. ક્યાં? તો કે મેં તમને આગળ વાત કરી કે ચંડી પાઠ જે છે, તો ચંડી પાઠ જ્યારે પૂરો થાય ને એટલે ચંડી પાઠના છેલ્લે લખેલું હોય છે કે બાધા મુક્તિ માટેનો મંત્ર, શક્તિની પ્રાપ્તિ માટેનો મંત્ર, દરેક મંત્ર આપેલા છે ચંડી પાઠના ગ્રંથની છેલ્લે, અને એમાંથી તમને બાધા મુક્તિનો આ મંત્ર મળી જશે. એમાં પહેલો શબ્દ છે સર્વા બાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિત મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ શ્લોક બોલવાથી બાધામાંથી મુક્તિ મળે છે અને એ ના ફાવે તો બજરંગ બાણનો પાઠ કરવાથી બાધામાંથી મુક્તિ મળે છે. હવે આગળ વાત કરીએ ધનની સમસ્યા મુક્તિ. જે વ્યક્તિના જીવનમાં ધનની તકલીફ રહેતી હોય, પૈસા ટકે તકલીફ રહેતી હોય, તો એ લોકોએ કનકધારા સ્તોત્રનો પાઠ કરી શકાય. કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી ધનના લાભ થાય છે. રોગ મુક્તિ, જે લોકોના શરીરમાં બહુ રોગ થતા હોય તો એ લોકોએ મહામૃત્યુંજયના મંત્ર જાપ કરવાથી રોગમાંથી મુક્તિ મળે છે. શત્રુ પીડા હોય, બહુ દુશ્મનો વધી ગયા હોય તો ખાસ કરીને દુર્ગા ચાલીસાનો પાઠ કરવામાં આવે. દુર્ગા ચાલીસાનો પાઠ અથવા બગલામુખીનો મંત્રનો જપ કરવામાં આવે છે તો શત્રુ પીડામાંથી મુક્તિ મળે છે. કર્જ, કર્જ કહેતા દેવું, જો માથા ઉપર બહુ દેવું થઈ ગયું હોય ને અને એ ઋણમાં તમે હોવ, દેવામાં હોય અને દેવામાંથી મુક્તિ ચાહતા હોય તો એવું કહેવાય છે કે મંગલ દેવનું સ્તોત્ર આવે છે અને જેને ઋણ મોચન મંગલ પાઠ કહેવામાં આવે છે અથવા મંગલ સ્તોત્ર. મંગલ સ્તોત્રનો પાઠ કરવાથી પણ માણસના માથા ઉપર જે કર્જ હોય, જે દેવું હોય, દેવામાંથી મુક્તિ મળે છે. એટલે સ્તોત્રની અંદર પણ બહુ વિશેષ એની જાણકારી આપે છે. મંગલો ભૂમિપુત્ર ચ ઋણ હર ઋણ કરતા ધનપ્રદો. એવું કહેવાય કે ઋણ થયું હોય તો એમાંથી મુક્તિ આપે છે અને ધનની પ્રાપ્તિ અપાવે છે. એટલે મંગલદેવનું એક નામ છે જેને ઋણ મોચન પણ કહી શકાય. તો કર્જમાંથી દેવામાંથી મુક્તિ ચાહતા હોય તો મંગળવારનું વ્રત કરી શકાય, મંગળદેવનો ઉપવાસ કરી શકાય, મંગળદેવની પૂજા કરી શકાય અને વિશેષમાં મંગળ સ્તોત્ર પાઠ કરવાથી કર્જમાંથી મુક્તિ મળે, મતલબ દેવામાંથી મુક્તિ અપાવે છે. આત્મવિશ્વાસની વાત કરીએ ઘણા વ્યક્તિઓ એવા એવા હોય છે કે જેને આત્મવિશ્વાસની કમી હોય છે, મતલબ હું કંઈક કરું કે ના કરું, બહુ આત્મવિશ્વાસ, અને આત્મવિશ્વાસ ના હોય, મોટો વ્યવસાય કરવા માંગતા હોય ને આત્મવિશ્વાસ નથી, વ્યવસાયમાં પડ્યા અને પછી બરાબર કરીને કે તમે ડરી ગયા તો જે કંઈ પૈસા નાખે છે બધા ઉગે નહીં. એટલે એના માટે જીગર જોઈએ અને જીગર માટે, આત્મવિશ્વાસ માટે હનુમાન ચાલીસાનો પાઠ શ્રેષ્ઠ. હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી આત્મવિશ્વાસની કમી, મતલબ આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય છે. ઘણા વ્યક્તિને એવું હોય કે મારા ઘરની અંદર આસુરી શક્તિ છે, બધું અશુભ ખરાબ થાય છે, નેગેટિવ વસ્તુ છે, બુરી આત્માનો છાયો છે, આવું કંઈક મનમાં લાગે તો એ વ્યક્તિઓ માટે ખાસ કરીને એક સ્તોત્ર જે શિવજીએ પાર્વતીને કહ્યું હતું, જેનું નામ છે સિદ્ધ કુંજિકા સ્તોત્ર. સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી આસુરી શક્તિઓ હણાઈ જાય છે. ઘર પરિવાર ઉપર કંઈક આસુરી શક્તિ હોય, આસુરી છાયા હોય, આપણને એવું લાગે કંઈક મારા ઘર ઉપર કંઈક ખરાબ થયું છે, તો કંઈ કરવાની જરૂર નથી, ખાલી મંદિરમાં દીવો કરી અને રોજે રોજ કુંજિકા સ્તોત્રનો પાઠ કરો. કેમ કે કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી આ બધી વસ્તુઓ દૂર થાય છે. કેમ કે કુંજિકા સ્તોત્રમાં જ લખ્યું છે, મારણમ મોહનમ સ્તંભન ચાટનાદિક પાઠ માત્ર સંસિદ્ધિમ કુંજિકા સ્તોત્ર ઓમ ઐમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચે ગ્લુમ હુમ ક્લીમ જુમ સહ. આ બધા એના શ્લોકો છે. તમે સર્ચ કરશો તો તમને મળી જશે સિદ્ધ કુંજિકા સ્તોત્ર, કે જેનો પાઠ કરવાથી આસુરી શક્તિઓમાંથી બચાવ થાય છે. મિત્રો, સદૈવ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા હું ધર્મની વાત કરું છું, શાસ્ત્રની વાત કરું છું અને સાચી વાત કરું છું, અને જેનું પ્રમાણ આપણા ગ્રંથોમાં, શાસ્ત્રમાં આપણને જોવા મળે છે. તો Bhakti Sandesh કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. દર્શક મિત્રો, હવે મને આપી દો તમે રજા. જય ભગવાન.